સોશિયલ મીડિયાના યુગમાં ઘણા ખરા યુવાનો મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે, ત્યારે Surat જિલ્લામાં મોબાઈલ ઓછો જોવા બાબતે પિતાએ ઠપકો આપતા બાવીસ વર્ષીય પુત્રીએ ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. Surat જિલ્લાના કામરેજ ગામે જયસુખભાઈ પાઘડાની બાવીસ વર્ષીય દીકરી તૃપ્તિ, જે ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી, દીકરી વધારે મોબાઈલ જોતી હોવાથી પિતાએ દીકરીને મોબાઈલ ઓછો જોવાનું કહી ઠપકો આપ્યો હતો. પિતાની આ વાતનું દીકરીને માઠું લાગી આવતા અનાજમાં ઝેરી દવા ગટગટાવી દીધી હતી. દીકરીએ ઝેરી દવા પી લીધી હોવાની જાણ થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી છે.
કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અ, શ્રીજા હેલ્થકેર કંપનીમાં નોકરી કરતી હતી. ત્યાં નોકરી કર્યા બાદ પોતે ઘરમાં આવીને મોબાઈલનો વધુ પડતી વધુ પડતો ઉપયોગ કરતો હોવાની તેના પિતાને જણાઈ આવતા તેના પિતાએ સદર બાબતે દીકરીને ઠપકો આપતા એ બાબતે દીકરીને માઠું લાગી આવતા દીકરીએ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઘરમાં પડેલ ઘઉંમાં નાખવાની ઝેરી દવા પી લેતા સદર દીકરીને તાત્કાલિક સિટી લાઇટ હોસ્પિટલમાં સારવાર સારું એડમિટ કરવામાં આવેલ, જે ચાલુ સારવાર દરમિયાન સદર દીકરીનું દુઃખદ અવસાન થતાં સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુમાં છે.